ઉલટી કરતી નહીં, આમ કર.
વાત તો થપ્પો થઈ ગયો, બાકી ચીટિંગ નથી કરતા ને.
ચીટિંગ લે આમ.
ગ્લાસ કાઉન્ટિંગ કરી લઈએ, 1 2 3 4 5.
હાથ ફેરવું. લે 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 લે.
હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જઈશું. આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તમારું બધાનું નયું ફેમિલી વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. મિત્રો જોયું ને, આજે પરફેક્ટ સેટઅપ ગોઠવીને વ્લોગ ચાલુ થયો છે અને આજે આવશે એને ચેલેન્જ, છાશ ચેલેન્જ આવવાનો છે આજે. એવો આપણા હાથમાં આવી ગયા ગ્લાસ. આમાં એક ગ્લાસ નહીં, બે ગ્લાસ નહીં, ત્રણ ગ્લાસ નહીં, અનલિમિટેડ છાશ ચેલેન્જ. જે વધારે છાશના ગ્લાસ પીશે એ આપણે એને પૂછશું કે એને જ્યાં ફરવા જવું અહીંયા આપણે લઈ જાવું. અને હારશે, હારશે, એક જીતશે ને એક હારશે, બે તો કઈ જીતશે નહીં, અને એક હારશે એને આપણે લોટ વાળું મોઢું કરવાનું છે.
ગુડ બાય ગયા.
<laughs> બરાબર? કે જે હારશે એને મોઢું એને ટૂંકમાં લોટ નો આપણે રોટલી કરવાનો, એ મોઢે છાંટી દેવાનો, લોટ વાળું મોઢું કરવાનું આખે આખું વિડીયોમાં, લાઈવમાં. બરોબર? આમાં કોઈ બાંધછોડ નહીં, કોઈ સ્ક્રિપ્ટ નથી કે અમે અગાઉ નક્કી નથી કર્યું કે કોણ જીતશે કોણ હારશે, એવું કઈ છે નહીં. જી થશે તમારી સામે જ થશે. તારો ચેલેન્જ કોણ કરવાનું? તારા કરવા ચેલેન્જ કે શું છે?
મારે નથી કરવો ચેલેન્જ. હું એને ઓછામાં ઓછા થોડાક જ ગ્લાસ પી શકું એમાં બાર.
એવું હોય એટલે હા હે ને, આ ચેલેન્જ નથી કરવાની હો. ચેલેન્જ કરવાના સાસુ વહુ કે જે આપણે એક્સ્ટ્રા પાણીપુરી ચેલેન્જ કર્યો હતો ને, પાણીપુરીનો ચેલેન્જ ઈ જ કરશે. અને ઈ બે ની હરીફાઈમાં હે ને રિસ્પોન્સ સારો, પબ્લિક ને જોવાની મજા આવે. અને અમે બે કમ્પેરમાં કેમ ચેલેન્જ કરવો? સાસુ વહુનો ચેલેન્જ છે છાસ નો. જોતા રહીજો, મજા આવશે. આપણે પૂરેપૂરું સેટઅપ અહીંયા પડ્યો છે, આખો સેટઅપ આપણે તૈયાર કરી લઈએ. જો આ ગ્લાસ બલાસ છે ને, આ આપણે પેલા પરફેક્ટ ગોઠવી દઈ. અને આ તો ભાઈ ઓલી છાશ તો ગામડાની હોય નહીં, એટલે આપણે ઓલી 10-10 વાળી કોથળી મળે દૂધ અમૂલ આપણે કોઈ પણ બ્રાન્ડની, એ આપણે દુકાનેથી લઈ આવ્યા છે અને છાશ આમાં ભરી દેવાની. પછી ચેલેન્જ આપણે સ્ટાર્ટ કરશું, પછી આપણે હરીફને બોલાવશું બધાને, પેલા આપણે સેટઅપ તૈયાર કરી લઈએ. આરોહી હાલે ગ્લાસ તો ગોઠવવા ધીમે ધીમે. અમે એને તો ગ્લાસ ગોઠવી સેટઅપ તૈયાર કરી લઈએ, બરોબર?
લાવો લાવો.
ગોઠવી રાખજો ને. તો મિત્રો આપણે ગ્લાસ ગોઠવી દીધા છે. હવે આપણે આમાં હે ને છાશ ભરી લેશું. જે કોથળીની છાશ આવે ને એ આપણે છાશ ભરી લેવું. પછી આપણે છાશ ભરી કમ્પ્લીટ કરીને પછી તમને હમણાં મસ્ત દેખાડું હરીફાઈને બધાને સાથે મળાવું તમને. મિત્રો આપણે છાશ તમને ટન આપણે છાશ લઈ લીધી હજી દુકાનેથી 10-10 રૂપિયાની કોથળી. હવે આપણે જે આ છાશ લઈને આપણે ગ્લાસમાં ભરી નાખશું. જે ગ્લાસ તૈયાર થઈ જાય ને પછી આપણે જે હરીફાઈ ચેલેન્જ કરવાના છે ને આપણે બોલાવશું ટકાટક. જાય ને આમ તો શિયાળો છે એટલે ટાઢી થોડી થોડી છે હો, ભાવ ગરમ નથી. ગ્લાસ ભર લે આપણે. હાલો પેલા આપણે હે ને છાશના ગ્લાસ જો કમ્પ્લીટ આવી રીતે ભરી લઈએ બધાય પરફેક્ટ રીતે, અડધા અડધા આખા આખા બધાય. જો આપણે અડધા અડધા નથી ભરતા હો. એક કોથળીમાં લગભગ કેટલા બે ગ્લાસ ભરાય છે? કેટલા ભરાય આરોહી?
બે ભરાય હો.
બે ભરાય છે?
હા, બે ભરાય.
આ તો જોઈ લે આપણે કેટલા ગ્લાસ ભરાય, કેટલી કોથરી વપરાય, આપણે તમને એમને દેખાશું. તમે પ્રોસેસ પેલા હે ને આ ગ્લાસ ભરવાની પ્રોસેસ આપણે પૂરી કરી લે, બરોબર હે? ત્યાં સુધી તમે એન્જોય કરો, જોતા રહ્યો વિડીયોમાં. ત્યાં સુધી ને તમે લાઈક કરી નાખો, શેર કરી નાખો અને કમેન્ટ કરી નાખજો. અને નવા નવા વિડીયો જોવા આવ્યો હોય ને એ ખાસ કરી સબસ્ક્રાઇબ નું બટન દબાવતા જજો. એમને મફતમાં જોતા નહીં વિડીયો તમે.
75 years later.
તો મિત્રો આપણા બે છાશના હરીફ આવી ગયા, સાસુ ને વહુ બે કરવાના આજ છાશનો ચેલેન્જ. અને જો આ એકલા સેટઅપ તૈયાર કરી નાખ્યો હોય, આમાં લગભગ છે ને આપણે છે ને કેટલા 25 થી 30 ગ્લાસ જેવું છે, આ 28 ગ્લાસ જેવું છે, બરોબર. આ બધી ખાલી કોથરી જોવો તમે, આ બધી કોથરી 10 કોથરી ઠેલવી છે અત્યારે. હજી આપણી પાસે 7-8 કોથરી સ્ટોકમાં પડી છે. આ લોકો કેવો પાવર દેખાડે આપણે જોવાનું છે. કદાચ ઘટે આપણે લાઈવમાં પાછા ભરશું ગ્લાસ બીજા રાઉન્ડ, બરોબર છે. લગભગ આપણે ખબર હતી ત્યાં સુધી 10 10 15 15 ગ્લાસ પીવે એટલે પૂરું થઈ જ જાય. 15 15 ગ્લાસ એટલે કઈ નાની વાત ન કહેવાય, બરોબર છે. હું હોય તો હું લગભગ છે ને થોડાક જ પી શકું, લગભગ 5-6 માન પી શકું.
હાલો મિત્રો, આપણે છાશ નો ચેલેન્જ કરવાનો છે. કાલ કોમેન્ટ આવી કે છાશ નો કરો, તો હાલો છાશ નો ચેલેન્જ કરી નાખી. આ શિયાળો છે એટલે જોયો કેટલેક ગાડું હું તો ઢળે ત્યાં સુધી ઢળાય.
અને આ ભાઈ દુકાન હતી ને લેવાય હો, આપણે દુકાન હતી એટલે લેવાય. અને લગભગ થોડી થોડી ઠંડી છે હજી, એવું નથી.
ધક્કો મારશું કેટલું હાલે છે, મારે તો ધક્કો મારો જેટલું જાય એટલું જવા દેવું છે.
હા, અને મિત્ર આમાં બીજી વાત ઈ કે એને જો આ છાશ છે ને ઘાટે ઘાટી જ છે, આમાં કઈ પાણી બાણી આપણે કઈ મિક્સ કર્યું નથી. અને થોડી થોડી ઠંડી છે. અને આજ છે ને ટાયર બહાર બહુ જાજી છે, આજ ફૂલ પવન છે આજ, એટલે બધું ભેગું થઈ ગયું, બરોબર. અને લગભગ અત્યારે આ લોકો કઈ ખાયા તો નહીં તો પાકું જ છે. ખાવા ભૂખ લાગશે કઈ?
ના હો, ભૂખ નહીં લાગે.
પૂરું પૂરું બધાયનું ખતમ. અને હવે બીજી વાત ઈ કે જો આમાં હાર જીત નું આપણે રાખેલું છે, બરોબર. જી હારશે ચેલેન્જ, જી હારશે એને આપણે લોટ આવે ને ઘઉંનો લોટ, એ આમ મોઢે આમ ચોપડવાનો, કે અહીંયા કે અહીંયા. જી હારે ને એના મોઢે આમ લોટ એકબીજા જીતવા વાળા ચોપડી દે, આખું મોઢું વ્હાઈટ કરી દેવાનું કમ્પ્લીટ. અને જે જીતશે એને આપણે લાઈવમાં પૂછશું કે એને આપણે ઈ જી કે જ્યાં કે ત્યાં આપણે ફરવા જાહું, બરોબર. એ આપણે લાઈવમાં જાહું, એ જી આ જીતેલો વ્યક્તિ જે કે ને ત્યાં આપણે ફરવા જાહું, બરોબર. આપણે ખોટો હવે ટાઈમ વેસ્ટ નથી કરવો, આપણે હરીફ આવી ગયા છે, આપણે આપણો ચેલેન્જ સ્ટાર્ટ કરી. શું કે ચેલેન્જ સ્ટાર્ટ કરવો હે કે વાર છે હજી?
સ્ટાર્ટ કરી દઈને.
શું કે?
હાલો સ્ટાર્ટ કરી.
તો ચાલો મેં ચેલેન્જ આપણે સ્ટાર્ટ કરી. ચાલો
તો શું કે છે છાશ નો ચેલેન્જ?
હાલો તો આજ તો મારે જ જીતવાનું. પાણીપુરીમાં જીતી ગઈ હતી, છાશમાં જીતી જઈશ.
લે તો સારું કેવાય. તો હાલો, તો હું તો હારી જ ગયેલી છું ને.
હા,
હાલો તો આપણે હારી ગયેલા છે. જો કે છે કે તમે
તેથી મરચું ખવડાવ્યું હતું એટલે લોટ ચોપડી દઈ.
ચાલુ કરી ચેલેન્જ.
લ્યો ચેસ.
લે
હા, બહુ ઠંડી હો.
ઠંડી બહુ હો. હું તો એક તો પ્લસમાં ઠંડુ પીતી નથી ને પાછી આટલી ઠંડી છાશ.
હા, ગરું હાકડું છે ને, જરી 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 પીએ.
છાશ એમથી ઓછી ભાવે, શિયાળો ને આઈસ્ક્રીમ નો ચેલેન્જ કરવો હતો.
મને શું ખબર દૂધ નો કર્યો તો મારે તો સારું હતું. દૂધ તો હું તને પોગવાય ન દે.
આઈસ્ક્રીમ નો પણ યુગ નાનો છે ને એટલે ઠંડુ ક્યાં ખાવું, આઈસ્ક્રીમ નો કરવો હતો.
તો હવે દૂધ નો કરજો આને પેલા ને પછી નેક્સ્ટ ટાઈમ દૂધ નો, બરાબર?
ઉનાળો આવે એટલે આઈસ્ક્રીમ.
હા, તો આઈસ્ક્રીમ જ બોલું, એમાં હું તને પોગું આઈસ્ક્રીમમાં. બે ગ્લાસે પડ્યો.
કમોન, બે ગ્લાસ. હા, તારે કેટલા થયા?
બીજો જ છે.
બીજો, આ ત્રીજો.
આ લાગે એવું નહીં જીતવા દે.
હા, ફાલતી જોરમાં લાગ્યો. ત્રણ ગ્લાસ ઉલર રહી ગયા આજે. વાહ ભાઈ વાહ. અને પીવો હો ને ભાઈ, જોઈ જો ઢોળતા નથી ને. ના ના ગાઈસ, બધા પીવે છે સાહેબ, ઠંડી એ ખરેખર. જો આ ત્રણ ગ્લાસ થયા છે અહીંયા. અહીંયા ખાલી બે જ ગ્લાસ થયા છે. જો ઓલી બાજુ ત્રણ છે, અહીંયા બે છે. અને પ્રોસેસ ચાલુ. હાલ ભાઈ, સ્પીડ રાખો ને, શું છે જલ્દી. હવે જો થપ્પો લાગી ગયો ચાર નો. હા જો
હરાવા છે પણ લાગતું નથી હારી જાવ એમ.
જોજે મેં
આ ત્રણ, જો મિત્રો ત્રણ ગ્લાસ. ઓલી બાજુ કેટલા? પાંચ. ઓહો, એ પાંચ થયા. તો તો તમારે હરીફાઈ થાય હો ભાઈ, ફૂલે ફૂલ લોટ વાળું મોઢું થાય. ચાલો મિત્રો, તમે એન્જોય કરો ચેલેન્જ. તમે હે ને ચેલેન્જ જોતા રહ્યો.
મેં લોટમાં હું બે, હું મરચામાં નથી બે, હું લોટમાં બે.
હા એમ મિત્રો, તમે ચેલેન્જ હે ને લાઈવ જોતા રહ્યો, મજા આવશે. અને તમે હે ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવો વ્યુઅર્સ હોય ને સબસ્ક્રાઇબ કરી નાખજો, તો આવા નવા નવા ચેલેન્જ ના વિડીયો આવ્યા જ રાખે.
વાત તો થપ્પો થઈ ગયો. બા ચીટિંગ નથી કરતા ને?
ચીટિંગ લે, આમ જો હા મેં છો માં ક્યાંય તું જોસ
થોડી ચીટિંગ નથી કરતા ને?
જો હરખું ચીટિંગ કઈ નથી કરતા ને, જો તો
નહીં.
મમ્મી તમે નથી કરતા ને?
चीटिंग करता है तू।
ના હો.
મમ્મી નથી કરતા હો, બા.
ચીટિંગ તો તે દી મરચું ખાધું તઈ ચીટિંગ ન કરું, પાણીપુરી નો બાજુ એક જ નાખ દઉં.
બા કે મર
ચેલેન્જ કરવું તો પૂરો કરવો, ચીટિંગ નહીં.
મમ્મી કમોન પીવો, હું કરો હો? બાને લોટ લગાડવાનો હે.
ખાવા માંડ્યો હો ગ્લાસ નો.
આ તો કઈ જોવું જ નથી. ઠંડુ લાગે તો ગળામાં ખબર નથી છાશ જાય છે કે શું જાય છે. અરે બબે ગ્લાસ પીવે, એક મૂકીને બીજો, એ શું કહેવાય?
હવે નહીં હાલે હો.
बस हवा निकल गई।
મને તો કોને હું જાદુ કરશે ને આપ્યો હોય જ જાય ગ્લાસ. લોટ થી બચવાનું છે. લે હાથ ફેરવું, લે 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 લે,
गजब बेइज्जती है।
એક બે ગ્લાસ. હેલ્પ કર, હેલ્પ કરું, લે લે લે.
હવે નહીં હાલે.
ખૂટે છે કે નહીં? નથી ખૂટતી?
હવે નથી ખૂટતી હો.
થોડું થોડું એક બે લે ગ્લાસ, એમ નો હાલે, પૂરા કરવાના.
હવે નથી ખૂટતી.
પાણીપુરી લબાલબ જાતી હતી.
તો ભાવે દર રવિવારની પ્રેક્ટિસ હોય.
એ તો હું કેતી હતી કે મને દેશીમાં આવી જાવ, જો સાઈઝમાં આવી ગઈ ને એ તો વાત છે. દૂધમાં મત ને તો આમથી ને એમ થઈ જશે સાઈડ.
હવે નહીં ખૂટે હો આપણાથી.
એ ઉલટી કરતી નહીં, આમ કર.
ચાલુ રાખ ઉલટી, પણ તું સાઈઝ ખૂટવા ભલે ઉલટી થતી હોય, તને કાંઈ નહીં કહું, તું તાર મારે ખોરમ કરી નાખ, આય કરી નાખ, કરી નાખ તાર જ્યાં કર્યું હોય, પણ ચેલેન્જ પૂરો.
હવે જો મમ્મીને છાશ ખૂટે છે તો જો મોટી મોટી વાતો માંડ્યા કરવા, મારે નથી ખૂટતી. તો એક થપ્પો લગાવી દીધો હો. પણ
આપણે હે ને આપણે જો ગ્લાસ નું કાઉન્ટિંગ કરી લઈએ, 1 2 3 4 5 6 ને 7 અને 8મો રનિંગ છે. અને ખરેખર મિત્રો 8 ગ્લાસ છે શિયાળામાં એટલે ગજબ કર્યો. તો એ બાજુ જોઈ લે કેટલા પીધા ઈ. મિત્રો આ
પીજા પછી
ઢીંગા પીજા પડશે.
બાજુ જો 1 2 3 4 5 6 7 8 9 10 10 ગ્લાસ અને પ્લસ માં 11 મો હે ને જો હજી પૂરો પૂરો કરી નાખો એટલે આમાં મૂકી ગણાય જાય 11 મો 10 ને 1 11, 11 ગ્લાસ રનિંગ અને હજી 12 મો ઉપાડ્યો. બરાબર ને મિત્ર? 12 ગ્લાસ એટલે એક ગ્લાસમાં આમાં હે ને આ 180 ml કે 200 ml નો આવે એટલે આ લગભગ 1 લીટર ઉપર તો પી ગયા અત્યારે, કન્ફર્મ છે. એક કેટલો 180 ml નો આવે તો એ તમે 10 ગ્લાસ પીધા તો 180 એટલે કેવડું થયું તમે હિસાબ કરી લ્યો. 2 લીટર છાશ પી ગયા તારી.
છાશ હાલે, પાણીપુરીમાં પાછી પણ છાશ દૂધમાં ન પાછી.
હા, પાણીપુરી દેશી વાળા વિદેશી ને હરાવી ગયા હોય હજી ગમે એવું લાગે મને, હજી કઈ એવું લાગે હાર સ્વીકાર કરી નથી કોઈ, ચેલેન્જ ચાલુ જ છે હજી. તમે જોતા રહી ગયો. આ થપ્પો આપણે રાખી દઈએ પાછો અને આમ.
હવે નથી ખૂટતી, હવે જાજી પીસતા ઉલટી જેવું થવા માંડ્યું.
જ્યાં મેં કઈ કરી નાખ ઉલટી કરે તો હાર સ્વીકારો છો તમે?
अब आए ना लाइन पे।
હે, તમારે કેટલા થયા?
મારે 12મો.
12માં. સ્વીકારવી જઈશે.
એટલે હું નથી કેતી, આ તો હું તને કઉ છું તું સ્વીકારે છે એમ. અને જો આ બધા તારા હાલ પી જતો નકર બીજું શું હોય, હારે થઈ શકી તઈ.
હાલો જો આપણાથી આટલી નથી ખૂટતી, હાર સ્વીકારી લે, બીજું શું હવે. જો
બસ લ્યો.
જીતવું હતું પણ નહીં જીતી શકું.
એટલે ભાઈ આમાં જો સામે છે, આમાં કઈ છે ને ચોરી ચૂપે તો છે નહીં, ગ્લાસ હાથમાં છે, કઈ નડી નથી મૂકેલી, જો અહીં કે છે કે નડી મૂકી નથી બધી.
હાલો ગઈ જો આપણાથી હવે આટલી ખૂટતી નથી.
ઈ બે હવે હાર સ્વીકારે છે, બહુ હાર સ્વીકારે છે.
હા, એટલી ખૂટતી નથી હવે, હાર સ્વીકારી લે, બીજું શું હવે નથી ખૂટતી.
એટલે તો પીજા એઠું ન મુકાય, પીજા પીજા એ બીજું કોણ પીવે? પીજા.
તો મિત્રો આપણે ચેલેન્જ છે ને અહીંયા આપણે ઊભો રાખવો પડશે, કેમ કે ભાઈ અહીંયા એક આ બાજુ છે ને અવાજ આવ્યો છે કે ભાઈ હાર સ્વીકારવાનો અવાજ આવ્યો છે. આ બાજુ હજી એમ જ છે કે હજી આવવા દો, આવવા દો, આવવા દો, બરોબર છે. તો લાવો જોઈએ તો આપણે કાઉન્ટ કરી. તો મિત્રો આપણે ખાલી ગ્લાસ ગણી લઈ, પછી આપણે રિઝલ્ટ નક્કી કરશું. 1 2 3 4 5 6 7 8 9 10 11, 11 ગ્લાસ પીધા છે.
વાહ.
આ રહ્યા. લાવો તમારા ગ્લાસ ક્યાં ગયા ખાલી? લાવો, એ તો હોટકાર મારે. મિત્રો સાહેબ જોઈને લાગે આમાં કઈ છે નહીં. 1 2 3 4 5 6 ને 7, 7 ગ્લાસ પીધા છે. જાજો ફેર આ 7 ગ્લાસ છે. તો હવે તમે હાર સ્વીકારો કન્ફર્મ?
હા, હું સ્વીકારી લઉં, નથી ખૂટતી.
હા, તો મિત્રો આ હાર સ્વીકારે છે. આ કોઈ સ્ક્રિપ્ટેડ નતું, અમે અગાઉ નક્કી નતું કર્યું કે અમે આ કોણ હારશે કોણ જીતશે. નક્કી કર્યું હતું કે હવ હવ ની રીતે હવ પીશે, જે જીતશે એમાં આપણે લાઈવમાં આપણે જોઈ લેવું. તો હવે તમે હાર્યા છો અને તમે જીતા છો, તો હવે આપણે મિત્રો જે હાર્યા હતા એની સજા છે, આપણે તમને ખબર છે લોટ વાળું મોઢું, ઈ સજા દેશે જીતવા વાળા મેમ્બર, બરોબર? ઈ લાઈવમાં સજા મળશે અને તમે જે જીતા હો એ આપણે લાઈવમાં તમારે ક્યાં ફરવા જવાનું છે એ તમારે હંધાઈની સામે આપણે કહેવાનું છે, બરોબર છે? મિત્રો આપણે આ બધું એને સેટઅપ કર્યો ને એ આપણે પરફેક્ટ પેલા એને ક્લીન કરી નાખી, પછી પાછા બેને બેસાડી અને આ જીતું બધું આપણે નક્કી કરી. હું ટ્રાય કરી લઉં કેવું છે, હું પીવું, હું એકાદી ટ્રાય કરું, ફાવે છે કે નહીં આપણે?
હા, પી પી. હા.
बड़ा हरामी हो बेटा।
હા મિત્રો ખરેખર મને તો બે માં મારું પૂરું થઈ ગયું.
હમ. ઠંડી એટલી પ્લસ માં ઠંડી, હું તો કદી ઠંડુ પાણી ફ્રીજ નું નથી પીતી.
હા હા ખરેખર આ તમારી દાંત દેવી પડે હો, તમે ખરેખર 11 ગ્લાસ પી ગયા. મારે આ 2 ગ્લાસમાં હે ને, 2 ગ્લાસમાં તો મારું હાવ એટલે હાવ જો મને કઈક થવા માંડ્યું અને 11 ના 8 પી ગયા. બીજા કેવાય. હાલો મિત્રો આપણે હે ને આ બધું ક્લીન કરી. મને કઈ થવા માંડ્યું. ક્લીન કરી આપણે બધી, પછી પાછા આપણે મળી. હાલો આપણે હે ને આ ચેલેન્જ અહીંયા પૂરો થાય છે. અને હવે જો તમે જોઈ શકતા હશો, દેખાય છે આ હે લોટ ઘઉંનો કે ભાઈ
ઘઉં નો બાજરાનો ચોટે નહીં ને.
આ ઘઉંનો લોટ છે. હવે આ વિજેતા છે એને આપણે આપી, એને જે હાર્યા છે એના મોઢા ઉપર ચીપકાવશે. તો ચાલો ચીપકાવી દો ભાઈ, તમારે ચીપકાવવાનું હોય તો.
મારે પાર્લર નો ક્રોસ થઈ જાય ને.
હાલો એટલે ચીપકાવો જોજે તમે.
પાર્લર નો ક્રોસ. આજ પાવડર લગાવો છો, કયો લગાવો છો?
હાલો હાલો આખે આખું મોઢું ભરવાનું હો, ધીરે ધીરે અડાડીને નહીં, પછી જે નિયમ છે નિયમ, હા નિયમ પૂરેપૂરો જ લાગુ
ના ના, આ ક્યાં ભરવાનું છે?
આ
ના ના.
કરવાનો.
વખતે નો ચેલેન્જ કમેન્ટ કરજો. આ વખતે હવે મમ્મી પાછા હરાવી દેવા છે.
એ તો નેક્સ્ટ ચેલેન્જ છે ને, કમેન્ટમાં લખજો કે નેક્સ્ટ ચેલેન્જ જોવું હોય તમે.
હા, આમાં તો હું હારી ગઈ, પણ આવતા ચેલેન્જમાં પાછી જીતીશ હવે.
અને સબસ્ક્રાઇબ નું બટન દબાવી દેજો.
વાહ,
હાલો તમે લગાવો.
જો પીછી નથી રાખતી, હાથે થઈને મેકઅપ કરું, બરાબર બધાને?
હા મેકઅપ મેકઅપ
હા, તો લગાવવાનું શું?
હા એમ, હા એમ. હરે વખતે કે હોય જાય
ના ના ધીમે ધીમે ભાઈ આ બધો લાઈક
મેકઅપ માં મારો. આમાં કોમેન્ટ કરજો કે બેન તમે પાર્લર નું સારું કામ કરો છો એમ.
હા કમેન્ટ કરજો તમે ભાઈ.
હા એમ.
ના ના પ્રોપર ઈ આપણે જીતા પ્રોપર છે ને બધે
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
ફૂફાડા મારમાં ઉડે હે મેકઅપ, મારે મોંઘા માં એટલું મેકઅપ.
પ્રોપર આપણે આખા આખા મોઢામાં થઈ જવું જોઈએ ભાઈ. આ જીતશે હમણાં તો ઈ જીતી હોત તો તમારા ભૂકા કાઢ નાખો.
ના ના, કાંઈ ન મૂકી જો. આંખો બંધ રાખવાનું કહું ત્યારે જ ખોલવાની.
હા, તમારે મોઢું સાફ કરવું હોય તો સાફ કરી આવો, જાઓ મોઢું સાફ
પણ આમ જો એટલે કોક મને કે ને બેન પાર્લર.
ના ના.
એને સજા મળી હતી, વહી ગયા મોઢું ધોવા, કમ્પ્લીટ મોઢું સાફ કરવા. અને હા, આપણે જીતી ગયા તો હવે તમે કયો, જીતી ગયા તો તમારે ક્યાં ફરવા જવાનું છે? ક્યાં જવું ફરવા તમારે?
આપણે દર્શન કરવા જાવ છે દ્વારકા.
હા લે મિત્રો, અમે તો કઈક બીજું થઈ રહ્યું હતું. મેં મનમાં એમ થયું હતું કે લગભગ આ સોમનાથ બોમનાથ નું કહે છે, આ તો દ્વારકાનું આવ્યું. આ કઈ સ્ક્રિપ્ટેડ નથી, એની રીતે જ એને કહી દીધું દ્વારકાનો પ્લાન છે.
દ્વારકા, દ્વારકા.
તો મિત્રો આ જીતાઈ એને ઈ દ્વારકાનો પ્લાન કર્યો છે. આપણે એને થોડાક દિવસમાં દ્વારકાનો પ્લાન બનાવશું. આપણે ત્યાંનો બ્લોગ બનાવશું અને ત્યાંથી તમને દેખાડશું કે વિજેતા છે ઈ દ્વારકા. આપણે એના હિસાબે આપણે દ્વારકા આવ્યા છે. આપણો ચેલેન્જ ને પૂરો કરી અને હવે તમને કેવા નવા નવા ચેલેન્જ તમારે જોવા હોય ને તો આપણે હેને નીચે કમેન્ટ બોક્સમાં લખજો. આપણે ચેલેન્જ ટ્રાય કરશું, કોણ સાથે જોવો હોય એ લખજો. અને બરોબર નવા હોય તમે ચેનલમાં સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બરોબર છે, તો આપણે ચેલેન્જ પૂરો કરશું અહીંયા.
હા, કરીએ. 10 9:45 થઈ ગયા.
હવે આ જમવાનું આ લોકો કોઈ જમવાનું તો હાલશે નહીં, બરોબર છે.
આપણે તો પૂરું થઈ ગયું.
આપણે હું જમી લો, મોડું થઈ ગયું છે. આને જો અમે ચેલેન્જ પૂરો કરતા હતા ને આ એને જો આ ખરેખર રિયલી આ 5 ગ્લાસ તો આ પી ગઈ. આ છોટું અમારે ચેલેન્જમાં આવેલા થાળીમાં રાખ્યા હતા ને, એ ગ્લાસ સાથે આ પી ગયા.
હું ચાર પી.
ચાલો મિત્રો, આપણે હે ને હવે આપણે અહીંયા આપણે વ્લોગ ને પૂરો કરી અને મળી પાછા આપણે નવા વ્લોગમાં આવા નવા મસ્ત ચેલેન્જ વ્લોગ લઈને આવશું. ત્યાં સુધી બધાને નવી ફેમિલી તરફથી બધાને ટાટા, બાય બાય.